ટેરિફનું તરકટ ચલાવનાર ટ્રમ્પે હવે ભારત સાથે ટ્રેડ ડીલ કરવાની તૈયારી દર્શાવી છે. ટ્રમ્પે ફરીથી દાવો કર્યો છે કે અમેરિકા ભારત સાથે ટ્રેડ ડીલ કરવા માટે તૈયાર છે. એટલું જ નહીં, ટ્રમ્પે વધુ એકવાર પીએમ મોદીની પ્રશંસા કરી. ટ્રમ્પે મોદીની અત્યંત સારા માણસ તેમને ગણાવ્યા છે. ટ્રમ્પ અનુસાર અત્યાર સુધી હું જેમને મળ્યો છું તેમાંથી મોદી સૌથી સારા માણસ છે. તેઓ સજ્જન હોવાની સાથે એકદમ મજબૂત વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ એક પિતા જેવા કડક સ્વભાવના છે. તેમની સાથે ડીલ કરવી સરળ નથી. આ ઉપરાંત ટ્રમ્પે વધુ એકવાર દાવો કર્યો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ મેં બંધ કરાવ્યું. બંને પરમાણુ શક્તિ ધરાવતા દેશો વચ્ચે ટ્રેડ ટેરિફનો ઉપયોગ કરીને યુદ્ધ બંધ કરાવ્યું. થોડા દિવસ અગાઉ ભારતીય વેપાર વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે પણ અમેરિકા સાથે ટ્રેડ ડીલની વાત કરી હતી, જેથી બંને દેશ વચ્ચે ટ્રેડ ડીલ થવાની સંભાવના પ્રબળ થઈ. કદાચ ક્રિસમસ સુધીમાં તેની જાહેરાત થઈ જાય તો આશ્ચર્ય નહીં થાય. આસિયાન દેશોની વાર્ષિક બેઠક વખતે ભારતના વિદેશ પ્રધાન એસ જયશંકર અને અમેરિકાના માર્કો રૂબિયો વચ્ચે કુઆલાલંપરમાં પ્રસ્તાવિત વેપાર સંધિને લઈને વાતચીત થઈ હોવાનું માનવામાં આવે છે. બંને વચ્ચે વ્યાપાર મંત્રણાને લઈને લાંબા સમય સુધી ચર્ચા ચાલી હતી. તેમાં ખાસી પ્રગતિ થઈ હોવાનું માનવામાં આવે છે. જોકે તેમ છતાં પણ અમેરિકાએ હજી સુધી ભારતને રશિયા પાસેથી ક્રૂડ ખરીદવા બદલ લાદેલી 25% ડ્યુટી દૂર કરવાના કોઈ સંકેત આપ્યા નથી.